પોરબંદરમાં ભારે વરસાદના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે, પરંતુ આ સ્થિતિ પાછળ મુખ્ય કારણ જુબેલી પુલની નીચે આવેલ મલબાનો નિકાલ ન થયો હોવાના કારણે થઈ હોવાનું જણાઈ રહ્યું છે. ત્યારે ગુજરાત ન્યૂઝ દ્વારા આ મામલે પાલિકા પ્રમુખનું ધ્યાન દોરવામાં આવતા તેઓ પણ તુરંત સ્થળ પર દોડી આવ્યા હતા અને નિરીક્ષણ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદરમાં 24 કલાકમાં 25 ઇંચથી વધુ વરસાદના કારણે ચારે તરફ પાણી પાણી જેવું સ્થિતિનું નિર્માણ થયું હતું. અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ હતી. અનેક ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા, જેનો આજે 10મા દિવસે પણ નિકાલ થઈ શક્યો નથી. તંત્ર દ્વારા પાણીના નિકાલ માટે દોડધામ કરવામાં આવે છે. શહેર મધ્યે મુખ્ય માર્ગ પર ખોદકામ કરી સાંઢિયા ગટર ખુલ્લી કરવાની કામગીરી હાથ ધરાઈ રહી છે, પરંતુ જુબેલી પુલની નીચેનો ભાગ કે જ્યાંથી ખાડીનું પાણી સીધું દરિયામાં નિકાલ થાય છે, આ પુલની નીચે જ મલબા ખડકાયેલા છે, જેના કારણે પાણીનો નિકાલ થયો નથી. જે અંગે ગુજરાત ન્યૂઝની ટીમને માહિતી મળતા ટીમ તુરંત જ દોડી ગઈ હતી અને સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ આ અંગે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીનું ધ્યાન દોરવામાં આવતા તેઓ પણ શહેરનું હિત હૈયે વસેલું હોવાથી તુરંત સ્થળ પર દોડી આવ્યા હતા અને સમગ્ર વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું. તેઓ પણ આ વિસ્તારના જ હોવાથી તેઓને જાણકારી હતી કે પુલની નીચે અગાઉ પાણીનો નિકાલ થતાં ક્યારેય શહેરમાં પાણી ભરાતા ન હતા. ત્યારે તેઓએ પણ પુલની નીચે ખડકાયેલા મલબા દૂર કરવા સ્ટાફને સૂચના આપી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.